પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં બે રેલવે પ્રોજેક્ટને મળી મંજૂરી. કોડરમા બરકાતના વચ્ચે 133 કિલોમીટર રેલ લાઇન અને બલ્લારી ચિકજાજુર વચ્ચે 185 કિલોમીટરના ડબલિંગને મંજૂરી. ઝારખંડ, ચતરા અને હજારીબાગના લોકોને મળશે લાભ. કેન્દ્ર સરકારના સેવા સુશાસનના 11 વર્ષ પૂર્ણ થતા રાજ્યના મંત્રીઓની પ્રેસ કોન્ફરન્સ. અમદાવાદમાં ખાનપુર ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, સરકારે ભ્રષ્ટાચાર નેસ્ત નાબૂદ કરી પૂરું પાડ્યું એક પ્રબળ નેતૃત્વ. તો વલસાડમાં સાંસદ ધવલ પટેલ અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગણાવી સરકારની ઉપલબ્ધિઓ. પંચમહાલના હાલોલમાં નારાયણ વન ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વૃક્ષારોપણ. 91 જાતના વૃક્ષોનું વાવેતર કરી વિરાટ વન ઊભું કરવાનો સંકલ્પ. મુખ્યમંત્રીએ કહ્યું, એક પેડ માં કે નામ અભિયાનથી વધશે ગ્રીન કવર. અમદાવાદના રિવરફ્રન્ટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોજાઈ યોગ શિબિર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નાગરિકોને અભિયાનમાં જોડાવા કરી અપીલ. 15,000થી વધુ લોકોએ યોગાભ્યાસમાં લીધો ભાગ. રાજ્યમાં પેટા ચૂંટણી માટે પ્રચાર. ગૃહ રાજ્યમંત્રી અને ભાજપ નેતા હર્ષ સંઘવીએ વિસાવદરમાં માર્કેટિંગ યાર્ડ ખાતે કર્યો પ્રચાર. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલની જીતનો વ્યક્ત કર્યો વિશ્વાસ. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીને કરાયો જળાભિષેક. 108 કળશ સાથે વાજતે ગાજતે નીકળી શોભાયાત્રા. જળાભિષેક બાદ ભગવાન જગન્નાથજીના કરાયા ગણેશજીના સ્વરૂપમાં ગજવેશ શણગાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મહંત દિલીપદાસજી મહારાજ સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. રાજ્યમાં વધતા કોરોનાના કેસ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની નાગરિકોને અપીલ. કહ્યું, બીમાર વ્યક્તિઓ ભીડભાડવાળી જગ્યા પર જવાનું ટાળે, ઘર બેઠા જ ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કરે દર્શન. ઉત્તર ભારતના રાજ્યોમાં હીટવેવના કારણે લોકોના હાલ બેહાલ. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, હરિયાણા અને પંજાબમાં રેડ એલર્ટ. તો ગુજરાતમાં આવતા સપ્તાહથી વરસાદની સંભાવના.